ગુજરાત સરકારમાં આજે માન્ય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈજી દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે ગુજરાતની આદિવાસી પ્રજા કે જે આખા ઉમરગામથી અંબાજી સુધીના પૂર્વ પટ્ટીમાં રહેતી હોય છે, ત્યારે ગુજરાતની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા પાંચ હજાર ચારસો ને પચીસ કરોડ જેટલું માતબર રકમનું બજેટ જે મંજૂર કરવામાં આવ્યું છે, એ બજેટને હું આવકારું છું. અને આદિવાસી સમાજના લોકોના ઉત્થાન માટે, એમના ઉત્કર્ષ માટે જે વિવિધ યોજનાઓ થકી, જેમાં શાળાના ભણવા જતા બાળકોથી લઈને શિક્ષણ હોય, આરોગ્ય હોય કે સ્વરોજગારીની બાબત હોય કે પછી ખેતીની બાબત હોય, મહિલાઓના ઉત્કર્ષની બાબત હોય, પરંતુ આ દરેક ક્ષેત્રમાં સાથે સાથે ખેડૂતોને સિંચાઈની યોજના થકી કેવી રીતના એમને ઉદ્વહન સિંચાઈ યોજના દ્વારા એમના ખેડૂતના ધાન પકવી શકાય એ માટેની જે આ યોજનાઓની સાથે આ જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, ખરેખર હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજનું આ બજેટ આદિવાસી સમાજના નવા ઊંચાઈના શિખરો સર કરે અને આદિવાસી સમાજ જે ગૌરવભેર જીવી રહ્યો છે એને વધુ સારી રીતે જીવવા માટેની જે રીતના યોજનાઓ બની રહી છે, એ યોજનાઓ થકી આજે આદિવાસી સમાજ ખૂબ ધીરે ધીરે આગળ વધી રહ્યો છે, ત્યારે આ બજેટને હું ખૂબ ખૂબ આવકારું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
બેન, આપ જ્યાંથી ધારાસભ્ય છો, વિસ્તાર થોડાક સમય પહેલા ગણ્યા ગાંઠ્યા લોકો આવતા હતા, હવે સતત પરિવર્તન આવી રહ્યું છે, પ્રવાસન વિકસી રહ્યું છે. આ વિસ્તારમાં પણ હવે આપ કેવી રીતે જુઓ છો? કારણ કે એક તરફ પ્રવાસન વિકસી રહ્યું છે, લોકોને રોજગાર પણ મળી રહ્યા છે, ત્યારે આ બજેટ?
આ બજેટમાં જે રીતના પ્રવાસનના ક્ષેત્રને વિકસાવવામાં આવી રહ્યું છે, જ્યારે નર્મદા જિલ્લાની વાત કરું તો આજે ગરુડેશ્વર તાલુકામાં આવેલું એકતાનગર ખાતેનું જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના માધ્યમ થકી આજે જે રીતના પ્રવાસનને વેગ મળી રહ્યો છે, ટુરિઝમ ક્ષેત્રમાં જે રીતના આગળ વધી રહ્યા છે, એ રીતના અનેક પ્રવાસીઓ, લાખોની સંખ્યામાં પ્રવાસીઓ જ્યારે આ ટુરિઝમના ક્ષેત્ર થકી આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવી રહ્યા છે, જ્યાં અનેક એવા નવા નવા પ્રકલ્પો કે છે છે જેના થકી આજે લોકોને એ જાણવા પણ મળી રહે છે અને એમને પ્રવાસનના ક્ષેત્રમાં એમને આનંદ પણ આવી શકે એ માટેનું આખું જે આયોજન થઈ રહ્યું છે એ ખરેખર ખૂબ જ સુંદર આયોજન છે. એના થકી નર્મદા જિલ્લાનો પણ વિકાસ થયો છે. આજે આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો દરેક ઘરમાંથી એક એક બે બે નહીં પરંતુ ત્રણથી ચાર વ્યક્તિઓ આજે એ જગ્યા ઉપર પોતે નોકરી કરે છે, કોઈ નાનો ધંધો કરે છે, કોઈ હોમસ્ટે કરે છે અને સાથે પોતે જે વન વિભાગ દ્વારા જે પણ જે વસ્તુઓ ઉત્પન્ન થતી હોય, જંગલ ખાતામાં જે વસ્તુઓ, જંગલની જે વનસ્પતિઓ હોય એ વનસ્પતિઓનું વેચાણ થાય છે. પ્રાકૃતિક ક્ષેત્રમાં પણ આજે મારો જિલ્લો ખૂબ જ આગળ વધી રહ્યો છે અને એ રીતના જ્યારે આ દેશમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી અમારા નર્મદા જિલ્લાને આટલું સુંદર રીતે આગળ વધારી રહ્યા છે, ત્યારે શિક્ષણની બાબત હોઈએ તો આજે પચીસ ત્રીસ વર્ષ પહેલાં જ્યાં શિક્ષણનો રેશિયો જે રીતના હતો એ જોતા માંડ એકાદ બે દીકરા કે દીકરી આજે હાયર એજ્યુકેશનમાં જતા હતા. આજે પરિણામ એવું આવ્યું છે કે દર વર્ષે પંદર વીસ પચીસ જેટલા બાળકો આજે મેડિકલના ક્ષેત્રમાં જાય છે, એન્જિનિયરિંગના ક્ષેત્રમાં જાય છે અને વિવિધ ક્ષેત્રમાં જે પણ હાયર એજ્યુકેશનના ક્ષેત્રમાં છે, પાયલોટ બને છે દીકરીઓ. અને આ બધા ક્ષેત્રમાં જઈને આજે જે રીતના આદિવાસી સમાજનો વિકાસ થઈ રહ્યો છે એ ખરેખર આંખે ઉડીને વળગે એવો છે અને એના માટે હું ખરેખર ગુજરાત સરકારને અને કેન્દ્રની સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.